સુખ અને આનંદ બે એક નથી. સુખ અને આનંદમાં બહુ એટલે બહુ જ ફેર છે. સુખ જે રહ્યું એ વિષયોના આધીન છે. સુખ વિષયોના આધીન છે, એટલે એને પરાધીન કેવું હોય તો કહી શકાય કે પરાધીન છે. પરાધીન એટલે કે ભૂખ લાગી એટલે મન દુઃખી થઈ ગયું, પછી ખાવા મળ્યું એટલે મન રાજી થઈ ગયું, એટલે એની ભૂખ સંતોષાઈ ગઈ, અનાજ મળી ગયું એટલે સુખી થઈ ગયું. પૈસા નથી એટલે મન દુઃખી થઈ ગયું, પૈસા મળ્યા એટલે રાજી થઈ ગયું. એટલે ભૌતિક સંપત્તિ જે રહી, ભૌતિક જે વસ્તુ રહી, એ ન મળે તારે દુઃખ હોય છે. અને ભૌતિક સંપત્તિ, આ જે બધું ભૌતિક કહેવાય, પૈસા, ઘર, બાર, છોકરા, શિયા, ખેતીવાડી, આ ભૌતિક કહેવાય. એટલે ભૌતિક સુખ ન હોય તો મન દુઃખી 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 થઈ જાય. અને ભૌતિક સંપત્તિ, ભૌતિક સુખ મળે એટલે મન રાજી થઈ જાય. એટલે સુખ જે રહ્યું એ ભૌતિક પદાર્થ છે, ભૌતિક માયા છે, એના લીધે સુખ અને દુઃખ થાય છે. એટલે એને સુખ કહેવામાં આવ્યું છે. અને એ મળવાથી મન સુખી થઈ જાય છે, એ ન હોય એટલે મન દુઃખી થઈ જાય છે. એટલે આને સુખ કહેવાય છે. અને આનંદ જે રહ્યો ને એ આ ભૌતિક સુખમાંથી નથી મળતો. આનંદ તો ભૌતિક સુખ છૂટી જાય ને પછી આત્માના અનુભવથી યા સ્વયંના અનુભવથી યા ગુરુના જ્ઞાનથી યા પરમાત્માના અહેસાસથી જે પ્રાપ્ત થાય છે ને એને આનંદ કહેવાય છે. એટલે આનંદ અને સુખમાં તો જમીન આસમાનનું અંતર છે. પણ હું એક ઉદાહરણ રૂપે સમજાવું કે એક વખત સિકંદર બાદશાહ એનું લશ્કર લઈને જતો હતો, અને શિયાળાનો દિવસ હતો, ઠંડી બહુ હતી અને એનું લશ્કર લઈને જતો હતો. તે ઠંડીના હિસાબે હાથી ઉપર બેઠો હતો, પણ ગરમ ચાદર ઓઢીને બેઠો હતો. એવામાં કોઈ ગરીબ ભિખારી જેવો માણસ બેઠેલો, ઉઘાડા શરીરે, ખુલ્લા શરીરે, અને શરીર ધ્રુજતું હતું. એટલે સિકંદરને એવું થયું કે આ માણસને ઠંડી લાગી હશે, તો આ ચાદર એને આપી દો. એટલે સિકંદરે ચાદર એને આપી ઓલા સેવકને કે જા સેવક, પેલા ગરીબ ભિખારીને આ ચાદર આપી દે, એ ઠંડીથી ધ્રુજી રહ્યો છે. એટલે ઓલા સેવકે જઈને કીધું કે લે આ ચાદર ઓઢી વાળ, કે ઠંડી બહુ છે કે. એટલે પેલા એ ના પાડી કે મારે ચાદર નથી ઓઢવી, ભલે ઠંડી રહી, મારે નથી ઓઢવી કે મારે ચાદર નથી લેવી કે. એટલે કે તને સિકંદર બાદશાહે ચાદર આપી છે, તું ના પાડે કે ઓઢી લે ચાદર કે. કે ના, મારે નથી ઓઢવી, કોઈ ગરીબ હોય, કોઈ ભિખારી હોય એને આપી દો. એટલે ઓલો વિચારવા પડી ગયો કે બાદશાહે આને આપી છે, આને ઉઘાડા ડીલે બેઠો છે, ખુલ્લા શરીરે બેઠો છે, આટલી ઠંડી છે અને એ ચાદરની ના પાડે છે કે કોઈ ગરીબ હોય, કોઈ ભિખારી હોય, તો અહીંયા તો કોઈ ગરીબ ભિખારી છે નહીં. કે ભાઈ અહીંયા તો કોઈ ગરીબ ભિખારી નથી કે. એટલે એ જે ગરીબ વ્યક્તિ જે દેખાતો હતો, પણ એ જ્ઞાની હતો, સંત હતા, પણ દેખાવ એનો ભિખારી જેવો હતો, ગરીબ જેવો. એટલે એને કીધું કે ભિખારી તને કોઈ દેખાતા નથી? કે ના. તો ઓલો હાથી પર બેઠો ને એ ભિખારી છે કે એ ગરીબ છે, એને આપી દે ચાદર. અરે કે આ ચાદર તો એને તને આપી છે, એ ક્યાં ભિખારી છે, એ તો બાદશાહ છે કે સિકંદર. કે ભલે સિકંદર હોય, મારી નજરમાં એ ભિખારી છે, આ ચાદર એને આપી દે જા. એટલે ઓલો પાછો ગયો, જઈને બાદશાહને કે લેવો ચાદર, એ નથી લેતો. તો કે કેમ નથી લેતો? કે ના લીધી. કે શું કહે છે? કે એ તો કહે છે કે મારે જરૂર નથી, કોઈ ગરીબ હોય, કોઈ ભિખારી હોય ને આપી દો. એટલે મેં કીધું ભાઈ અહીં કોઈ ગરીબ ભિખારી નથી, તો મને કહે છે કે ઓલો હાથી ઉપર બેઠો ને એ ગરીબ છે, એ ભિખારી છે, એને આપી દો. કે મને એવું કીધું? તો સિકંદર હાથી પરથી કૂદકો મારીને નીચે આવ્યો, તલવાર લઈને દોડ્યો મારવા.
પણ જે ગરીબ જેવો, જે ભિખારી જેવો માણસ દેખાતો હતો એ દિવ્ય એક સંત પુરુષ હતા. એટલે છેક એની નજીક ગયા ને તારા મારી ન ગયો, તલવાર હાથમાં ધરી જઈ અને શાંત થઈ ગયો એને જોઈને. એટલું એનું આંતરિક તેજ હતું. એને અવળેક લઈને પૂછ્યું કે તમે મને ભિખારી માનો છો, તમે મને ગરીબ માનો છો? ત્યારે એ ભિખારીના જેવા દેખાતા સંતે કીધું કે હા, તું ગરીબ છો, તું ભિખારી છો. કે તો કે તમે? તો કે હું તો શાહોનો શાહ છું, કે હું તો શહેનશાહનો શહેનશાહ છું, અને તું ગરીબ છો કે તું ભિખારી છો. સિકંદર કહે છે કે તમે કઈ રીતે શાહોના શાહ છો, તમે કઈ રીતે બાદશાહના બાદશાહ છો કે, અને હું કઈ રીતે ભિખારી છું? ત્યારે એ ભિખારી જેવા દેખાતા સંતે કીધું કે તારી કને સહ શું? તો સિકંદર કે મારી કને આટલા હાથી છે, આટલા ઘોડા છે, આટલા સૈનિક છે, આટલું સોનું છે, આટલા હીરા છે, આટલો માણેક છે, આટલા રાજ હું જીતો છું કે હું બાદશાહ છું કે તમારી કને શું છે? તો કે મારી કને તો ઘણું બધું છે, તારી કને ન હોય એટલું બધું છે. તો કે તમારી કને હાથી નથી, ઘોડા નથી, તમારી કને હીરા નથી, માણેક નથી, સોનું નથી, રાજપાટ નથી, રાણીઓ નથી, તમે શાના બાદશાહ કે? તો કે ભાઈ તને ખબર નથી, તારી કને આટલું બધું છે ને, હીરા, માણેક, સોનું, ચાંદી, કે હા, તોય તને સંતોષ નથી, એટલે તું ભિખારી છો, એટલે તું ગરીબ છો. આટલું બધું હોવા છતાં તું કોકનું લૂંટવા જાસ, હજી કોકનું લેવા જાસ, જીવ હિંસા કરસ, એટલે તું ભિખારી છો, એટલે બીજાનું લૂંટવા જાસ કે. અને મારી કને તને કાંઈ દેખાતું નથી ને કે મારી કને હાથી નથી, ઘોડા નથી, મારી કને સોનું નથી, ચાંદી નથી, હીરા નથી, માણેક નથી, રાજપાટ નથી, રાણીઓ નથી, પણ એ બધી દવા છે કે હાથી દવા, ઘોડા દવા, સોનું દવા, હીરા દવા, માણેક દવા, રાણીઓ, એ બધી દવાઈઓ છે કે. અને રોગી માણસ હોય એને જરૂર પડે, હું ક્યાં રોગી છું? આ બધી દવાઈઓ છે કે, એટલે મારે એની જરૂર નથી કે, કારણ કે મારા આ જગતમાં કોઈ દુશ્મન જ નથી, હું કોઈને દુશ્મન માનતો જ નથી, તો મારે સેના શું કરવીશ? મારું શરીર સશક્ત અને મજબૂત છે, મારા હાથી ઘોડા શું કરે છે? હું મારી જાતે જ હરીફરી શકું છું કે, એટલે મારા હાથી ઘોડાની જરૂર નથી કે.
અને મારું મન તો પરમાત્મામાં વિલીન થઈ ગયેલું છે, એટલે મને સ્ત્રીઓની જરૂર નથી. તો મારે સ્ત્રીઓ શું કરવી કે મારું મન તો પરમાત્મામાં વિલીન છે, હું તો પરમાત્માને પ્રેમ કરું છું, મારે સ્ત્રીઓ શું કરવી કે? પણ જે કામ વાસનાનો રોગી છે એ સ્ત્રીઓ રાખે છે, જે ધનનો લોભી છે એ ધન ભેગું કરે છે. એટલે એને આ બધી જે દવાઈઓ રહી ને એ રોગી માણસની કામની છે. અને હું તો નિરોગી છું, એટલે મારે આ કોઈ વસ્તુની જરૂર નથી. અને રહી કે વાત રાજપાટની, તો સર્વભૂમિ ગોપાલની, ગોપાલ મારો, હું ગોપાલનો, એટલે આખી વિશ્વ બ્રહ્માંડનો હું માલિક છું. મારે નાના નાના રજવાડા શું કરવા છે કે એ રજવાડા નાના નાના તું લૂંટને ભેગા કરીને પછી તું મૂકીને મરી જા, મારે એની કાંઈ જરૂર નથી. એટલે મારા હવે આ જગતમાં કોઈ ચાહ નથી. ચાહ એટલે લેવાની ઈચ્છા નથી, કાંઈ પ્રાપ્ત કરવાની ઈચ્છા નથી. મારા જગતમાં કોઈ ચાહ નથી, એટલે કંઈ લેવાની ઈચ્છા નથી. ચાહના એટલે લેવાની ભાવના, અપેક્ષા, એને ચાહના કહેવાય. એટલે મારે કોઈ ચાહના નથી કોઈ વસ્તુની કે આ વસ્તુની મારે જરૂર છે, કોઈ ચાહના નથી. કે ચાહના નથી એટલે મારે કોઈ ચિંતા નથી, કોઈ ચાહના નથી, કોઈ ચિંતા નથી. એટલે મારે તો ચાહના જતી રહી છે, ચિંતા જતી રહી છે કે કોઈ ચાહના નહીં, કોઈ ચિંતા નહીં, આવું મારે કાંઈ છે નહીં. ચાહ ગઈ, ચિંતા ગઈ, મનવા બેપરવાહ, જેને કુછ ન ચાહીએ વો શાહો કા ભી શાહ. ચાહના જતી રહી, અપેક્ષા જતી રહી, ચિંતા જતી રહી, કાંઈ જોતું નથી. મન મારું બેપરવાહ થઈ ગયું છે, કંઈ માંગતું જ નથી કે. એટલે હું શહેનશાહનો શહેનશાહ છું, સુખી છું, એટલે આનંદથી સુખી છું. આનંદ છે મારે, ભૌતિક સુખની મારે જરૂર નથી. મારું મન ભૌતિક સુખ માંગતું નથી, એટલે મને ભૌતિકનું કોઈ દુઃખ નથી અને ભૌતિક સુખ મારે જોતું નથી. હું મારા પરમાત્મામાં આનંદ કરું છું કે એટલે જેને ભૌતિક સુખની ઈચ્છાઓ ટળી ગઈ છે, ભૌતિક સુખની ચાહના જતી રહી છે, એને આનંદ મળે છે. અને જેને ભૌતિક સુખની ચાહના છે, ધન, દોલત, સ્ત્રી, પુત્ર, પરિવાર, રાજપાટ, એ આ ભૌતિકથી સુખી છે. એ ભૌતિકથી સુખી છે એવડો એ જેને સુખ માને છે એ દુઃખનું કારણ છે કે જેની વાણે આખું જીવન ખર્ચી નાખે છે, આખું જીવન ખર્ચાઈ જાય છે આને મેળવવામાં. આ બધું મળી જાય છે, જીવન ખર્ચાઈ જાય છે, પાછું એને આ મૂકી દેવું પડે. અહીંની વસ્તુ લીધેલી અહીંયા જ પડી રહી છે, કોઈ હારે લઈ જતું નથી. કારણ કે કુદરતે નિયમ જ એવો બનાવ્યો છે કે તમારી કને જેટલી કંઈ પ્રાપ્ત થયેલી વસ્તુ છે એ જ્યારે શરીર છૂટે ત્યારે એના બે જ રસ્તા છે. કાં તો તમારે કોકને સોંપી દેવી પડે, ભાનમાં હો તો કે ભાઈ હાલે, હવે મારે શરીર કામ નથી કરતું, આજે મરું કાલે મરું, આ તારું. એટલે આખી જિંદગી જેની પાછળ દોડી અને કમાણો છે કે લૂંટીને ભેગું કર્યું છે, છેલ્લે કોકને હગાથી આપી દેવાનું. અને જો ભાનમાં ન રહ્યો તો મૂકીને મરી જવાનું. એટલે ભૌતિક સુખથી કોઈ શાંતિ નથી, ભૌતિક સુખ જે રહ્યું એમાં કોઈ સુખ નથી, પણ એ નથી એનું જે દુઃખ છે એટલે એમાં આખું જીવન ખર્ચાઈ જાય. અને જેને ભૌતિક સુખ જોતું નથી, પરમાત્માનું નામની જેને જરૂર છે અને જેને પરમાત્માનું સાચું નામ મળી ગયું છે, જેમાં વિશ્વ બ્રહ્માંડનું સુખ સમાયેલું છે, એવું આખા વિશ્વ બ્રહ્માંડનો આનંદ જે સમાયેલો છે, એવું સદગુરુ પરમાત્માનું જેને નામ મળી ગયું છે એ આનંદમાં છે. અને ઓલા જે ભૌતિક સુખમાં જે સુખ માને છે એ દુઃખી છે, સુખ હોવા છતાંય દુઃખ છે. અને જેને કને કાંઈ જ નથી પણ એક સદગુરુનું નામ છે એ આનંદમાં છે. એટલે આનંદ અને સુખ આ બેમાં આટલો અંતર છે. બોલો સદગુરુ.